ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા દુમાલા વાઘપુરા ગામે મકાનના દરવાજાનો નકુચો તોડી તસ્કરો રૂપિયા 1,91,000નો સામાન ચોરી ગયા હતા. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા દુમાલા વાઘપુરા ગામે એક મકાનના દરવાજાનો નકુચો તોડીને તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ 1,91,600 રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. હાલમાં લગ્નસરાની મોસમ ચાલે છે, ત્યારે લગ્નોને લઈને ઘરોમાં સોના ચાંદીના દાગીના હોય છે. ગતરોજ તારીખ 17મીના રોજ ઉમલ્લા દુમાલા વાઘપુરા ગામ ખાતે ટેકરા ફળિયા ખાતે રહેતા વિલાસબેન સતીશભાઈ તડવીના ઘરે લગ્ન પ્રસંગમાં કન્યાદાનમાં આવેલ સોના ચાંદીના દાગીના ઘરમાં તિજોરીમાં મૂક્યા હતા. રાત્રિ દરમિયાન ઘરમાં ચોરી થઈ હતી. કોઈક અજાણ્યા ચોરે મકાનના આગળની ઓસરીની જાળીનું તાળું તોડીને મકાનમાં પ્રવેશ્યા હતા અને મુખ્ય દરવાજાનો નકુચો તોડીને ઘરમાં રહેલ તિજોરીનો દરવાજો ખોલીને લોકરો તોડી નાખ્યા હતા અને તેમાં મૂકેલ સોના ચાંદીના દાગીના 1,60,600ની કિંમતના દાગીના તેમજ રોકડ રૂપિયા 31,000 મળી કુલ 1,91,600નો મુદ્દામાલ ચોરી ગયા હતા. ઉમલ્લા પંથકમાં ફરી એકવાર રાત્રિ ચોરો સક્રિય બન્યા છે. આ અંગે મકાન માલિક વિલાસબેન તડવીએ ઉમલ્લા પોલીસ મથકમાં ચોરી અંગે ફરિયાદ લખાવી હતી. પોલીસે રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવે તેવી માંગ હાલ તો નગરજનોમાં ઉઠવા પામી છે.